અંકલેશ્વર GIDCમાં વિવિધ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. હેલ્મેટ નહીં પહેરનાર વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ટુ વ્હીલર ચાલકો પાસેથી આજથી હેલ્મેટ ફરજિયાત કરાયું છે અને આગામી સમયમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ ચેકિંગ શરૂ કરાશે. માર્ગ સલામતી અને ગાડી ચાલકોને નિયમોનું પાલન કરવા માટે પ્રેરણા મળે તે હેતુસર અંકલેશ્વર GIDCમાં ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી. શહેરમાં માર્ગ સલામતી અને નિયમો પર વધુ ધ્યાન આપવામાં આવશે. ખાસ કરીને ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. જે વાહન ચાલકો હેલ્મેટ ન પહેરે તેઓ સામે દંડની કાર્યવાહી કરવામાં આવશે. તેમજ આગામી સમયમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ ચેકિંગ શરૂ કરવામાં આવશે.
ભરૂચ જિલ્લા પોલીસ તથા અંકલેશ્વર ડિવિઝન પોલીસ દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં હેલ્મેટની ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જે ખૂબ જ સરસ રીતે ચાલી રહી છે. તથા અગાઉ જ્યારે પોલીસે જ્યારે આ ડ્રાઈવ ચાલુ કરી એ પહેલા પેમ્પલેટનું વિતરણ કરી તમામ નગરજનોને તથા લોકોને પેમ્પલેટનું વિતરણ કરીને એક વોર્નિંગ તથા અવેરનેસનો પણ કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદ આ 1 એપ્રિલથી પોલીસ દ્વારા બહુ સઘન રીતે ટ્રાફિકની ડ્રાઈવ ચાલુ કરવામાં આવી રહી છે. તમામ નગરજનોને અને લોકોને પોલીસ દ્વારા અપીલ છે કે હેલ્મેટનું પાલન કરવું, હેલ્મેટ પહેરવાનું નિયમનું પાલન કરવું તથા આપણા જે જીવ છે તેને અને એક્સિડન્ટમાં છે એમાં નુકસાન ન થાય શરીરને, તેને બચાવવા માટે પોલીસને આ ડ્રાઈવમાં સહયોગ આપવો. અન્યથા પોલીસ દ્વારા અત્યારે ખૂબ જ સઘન ડ્રાઈવ ચાલી રહી છે અને 500 રૂપિયા સુધીનો દંડ પણ એમાં થઈ શકતો હોય છે.
Bureau report, Janadesh news, Bharuch.